સુરતમાં ધોરણ બારની બોગસ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો. ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડની માર્કશીટ બનાવતા હતા ધ્રુવીન, વિશાલ, મંજયના છ દિવસના રિમાન્ડ મંજૂર. કેનેડા અને લંડનથી રેકેટ ચલાવતા હોવાનો ખુલાસો. ઉત્તરાયણ પોલીસે બોગસ ડિગ્રીનું રેકેટ ઝડપ્યું. મુખ્ય સૂત્રધાર બોનીતલા, વૈભવ, નીલકંઠ દેવાણી વોન્ટેડ. પાંસઠ હજારથી એક લાખ લઈને નકલી સર્ટી આપતા હતા. દસ વિદ્યાર્થીઓને બોર્ડની માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટ આપ્યા. આરંભ એજ્યુકેશનમાં ગુજરાત બોર્ડની બોગસ માર્કશીટ બનાવી હતી.
એમની ઓફિસ અને એમની પાસેના મોબાઈલ એ વિગત ચેક કરતાં એમની પાસેથી જે તે સમયે માર્કશીટ ઓરિજિનલ મળી આવેલી હતી મહારાષ્ટ્રની, અને એ સિવાય એમના મોબાઈલ અને એમાં ડેટામાં પીડીએફ ફાઇલો પણ માર્કશીટના ડિગ્રીની મળી આવેલી હતી. તો એ આધારે જે યુનિવર્સિટીની માર્કશીટ અને ડિગ્રી મળી આવી હતી એ યુનિવર્સિટીમાં એમણે લેટર લખી અને આ માર્કશીટ અને સર્ટિફિકેટ છે એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે કે કેમ એ બાબતે એમણે ખરાઈ કરેલી, જેમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને બીજી એક અન્ય યુનિવર્સિટીમાંથી માહિતી આવેલી કે આ માર્કશીટ કે સર્ટિફિકેટ છે એ એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું નથી. તે આધારે ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં ખોટી માર્કશીટ બનાવી અને કાવતરું કરવું એ બાબતની કલમનો ઉમેરો કરવામાં આવેલો છે.